નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ના paryavaran વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે અને એમાં પણ ભાગ 3ની અંદર જે પાઠ નંબર 8 છે, રિયા પહોંચી મામાના ઘેર, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના paryavaran સહિતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ જે swadhyay pothi છે એ તમને પસંદ આવે તો swadhyay પોથીના વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 4 વિષય paryavaran swadhyay પોથીનો પાઠ નંબર 8, રિયા પહોંચી મામાના ઘેર. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા સંકેતો શું દર્શાવે છે તે લખો. ચાલો તો અહીંયા જુઓ, પહેલો સંકેત જે છે તે દર્શાવે છે સ્કૂલ અહેડ, એટલે કે આગળ શાળા છે. આ બીજો સંકેત છે તે દર્શાવે છે નો હોર્ન, એટલે કે હોર્ન વગાડશો નહીં. અને ત્રીજો સંકેત છે તે નો યુ ટર્ન, એટલે કે યુ વળાંક લેશો નહીં તેવું દર્શાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, આપેલ જૂથમાંથી કયા જૂથની વિગતો રેલવેની ટિકિટમાં હોય છે? તો જવાબ શું આવશે? વિકલ્પ ડી, PNR number, મુસાફરીના કિલોમીટર અને ટિકિટની કિંમત. આટલું જે છે તે રેલવેની જે ટિકિટ હોય છે તેની અંદર હોય છે, બરાબર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું, જો તમારે દરિયામાં એક સ્થળથી બીજા સ્થળે જવું છે તો સામાન્ય રીતે તમે શાનો ઉપયોગ કરશો? તો જો બસ, સ્ટીમર, વિમાન અને રોપવે છે, તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ બી, સ્ટીમર. ત્યાર પછી ત્રીજું, રાધનપુરથી અમદાવાદ 200 કિલોમીટર છે. કોઈ વ્યક્તિએ રાધનપુરથી અમદાવાદની મુસાફરી કરી તો કુલ કેટલા કિલોમીટરની મુસાફરી કરી? તો જવાબ આવશે વિકલ્પ ડી, 200 કિલોમીટર. ચોથું, બસની ટિકિટમાં નીચેનામાંથી કઈ વિગત હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે મુસાફરીના કિલોમીટર, મુસાફરીના સ્થળનું નામ, મુસાફરીની તારીખ અને આપેલ તમામ. ત્યાર પછી છે પાંચમું, તમે વાહન લઈને જાઓ છો, નીચે આપેલી નિશાની જુઓ છો તો તમે શું કરશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વાહનને થોભાવી દઈશ, કારણ કે અહીંયા સ્ટોપની નિશાની આપેલી છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના અને દરેક ધોરણની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટિકિટ જુઓ અને નીચેની વિગત ભરો. તો અહીંયા તમે જોશો તો પીએનઆર નંબર, ગાડી નંબર, કેટલા કિલોમીટર અંતર કાપશે એ પણ દર્શાવેલું છે, શ્રેણી આપેલી છે, કોચ નંબર આપેલો છે, ઉંમર આપેલી છે, ભાડું આપેલું છે, સ્ત્રી પુરુષ અને બાળકોની સંખ્યા આપેલી છે. તો એના ઉપરથી અહીંયા કેટલીક વિગત ભરવાની છે. જુઓ, પીએનઆર નંબર, તો અહીંયા પીએનઆર નંબર આપણને આપેલો છે 8206449755. ગાડી નંબર છે 9037, કોચ નંબર છે A1, શ્રેણી છે A2, કુલ કિલોમીટર છે 643. કયા બે સ્થાન વચ્ચેની ટિકિટ છે? તો કે બાંદ્રા અને રતલામ. મુસાફરોની ઉંમર કેટલી છે? તો કે 39, 37 અને 7. કુલ કેટલા મુસાફરોએ મુસાફરી કરી છે? તો 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેની ટિકિટો શાની છે તે લખો. ચાલો, તો જો અહીંયા વિમાનની ટિકિટ, રેલવેની ટિકિટ, બસની ટિકિટ, પાર્કિંગ ટિકિટ, સિનેમા ઘરની ટિકિટ વગેરે ટિકિટો આપેલી છે. તો પહેલી ટિકિટ જે છે તે રેલવેની છે. બીજી ટિકિટ અહીંયા આપણને જે જીએસઆરટીસી લખેલું છે એટલે કે બસની ટિકિટ છે. ત્યાર પછી ત્રીજી તમે જોશો તો એ વિમાનની ટિકિટ છે, અહીંયા વિમાન પણ દોરેલું છે. ત્યાર પછી ચોથું જે છે પાર્કિંગની ટિકિટ છે, અહીંયા પી લખેલો છે, એના ઉપરથી આપણને સમજ પડશે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા સિનેમાઘરની ટિકિટ છે, જો મૂવી નાઇટ અથવા તો સિનેમા ટિકિટ એવું ઓલરેડી લખેલું છે અને અહીંયા લખેલું છે સર્કસ, તો અહીંયા જે છે એ સર્કસની ટિકિટ છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, બસનું સમયપત્રક વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો જો અહીંયા સ્થળના નામ છે, પહોંચવાનો સમય, ઉપડવાનો સમય, રોકાણ મિનિટ, અંતર કિલોમીટર અને મુસાફરીના દિવસની સંખ્યા આપણને આપેલી છે. તો એ કોષ્ટક પરથી આપણે જોઈએ પહેલો સવાલ, આ સમયપત્રક કઈ બસનું છે? તો આ સમયપત્રક પાટણથી સુરત બસનું છે. બીજું, બસને ઉપડવાના સ્થાનથી છેલ્લા સ્થળે પહોંચતા કેટલો સમય લાગે છે? તો બસને ઉપડવાના સ્થાનથી છેલ્લા સ્થાને પહોંચતા 9 કલાક અને 50 મિનિટ લાગે છે. ત્રીજું, બસને મહેસાણાથી વડોદરા પહોંચતા કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે કે મહેસાણાથી વડોદરા પહોંચતા 5 કલાક લાગશે. ચોથું, બસ કયા સ્થળ પર સૌથી વધુ સમય રોકાય છે? તો જવાબ આવશે કે બસ અમદાવાદ અને વડોદરા સૌથી વધુ સમય રોકાય છે. પાંચમું, બસ કયા કયા સ્થળ પર સૌથી ઓછો સમય રોકાણ કરે છે? તો ઊંઝા, કલોલ, ખેડા, નડિયાદ અને અંકલેશ્વર. છઠ્ઠું, કયા બે સ્થળો વચ્ચે પહોંચતા બસને સૌથી વધુ સમય લાગે છે અને કેટલો? તો જવાબ આવશે વડોદરાથી ભરૂચ 1 કલાક અને 30 મિનિટનો સમય લાગે છે. સાતમું, કયા બે સ્થળો વચ્ચે અંતર સૌથી ઓછું થાય છે? તો નડિયાદથી આણંદ કુલ 6 કિલોમીટરનું સૌથી ઓછું અંતર થશે. આઠમું, ઊંઝાથી ભરૂચનું અંતર કુલ કેટલા કિલોમીટર થશે? તો ઊંઝાથી ભરૂચનું અંતર 287 કિલોમીટર થશે. નવમું, પાટણથી આણંદ પહોંચતા કેટલો સમય લાગશે? તો પાટણથી આણંદ પહોંચતા 5 કલાક અને 25 મિનિટ લાગશે. દસમું, બસ કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે? તો પાટણ, મહેસાણા, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત વગેરે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, બે ટિકિટ વચ્ચેની સમાનતા અને તફાવત લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બસની ટિકિટ છે અને બીજી જે છે તે રેલવેની ટિકિટ છે, બરાબર. હવે બસની ટિકિટ અને રેલવેની ટિકિટની સમાનતા જોઈએ તો મુસાફરીના કિલોમીટર બતાવેલા છે બંનેમાં, મુસાફરીની ટિકિટની રકમ બતાવેલી છે બંનેમાં, મુસાફરીની તારીખ પણ બંનેમાં બતાવેલી છે. હવે તફાવત જોઈએ તો બસની ટિકિટમાં મુસાફરોની સંખ્યા 2 છે, ટ્રેનની ટિકિટમાં 3 છે. બસની ટિકિટમાં મુસાફરીના 144 કિલોમીટર છે, જ્યારે ટ્રેનની ટિકિટમાં મુસાફરીના 643 કિલોમીટર છે. બસની ટિકિટ છે તે મુસાફરી વડોદરાથી સુરતની છે, જ્યારે ટ્રેનની અંદર મુસાફરી બાંદ્રાથી રતલામની છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ છે તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, આપણે અલગ અલગ વાહનોમાં શા માટે મુસાફરી કરવી પડે? તો જવાબ, બધી જગ્યાએ એક જ વાહન જતું હોતું નથી. નજીક અને દૂરની મુસાફરી માટે આપણે અલગ વાહનોનો ઉપયોગ કરવો પડે છે. બીજું, દરેક ટિકિટમાં વિગતો અલગ અલગ કેમ હોય છે? તો દરેક ટિકિટ અલગ હોય છે, તેમાં મુસાફરોની સંખ્યા, મુસાફરીની કિલોમીટર વગેરેના આધારે વિગતો અલગ હોય છે. ત્રીજો સવાલ, સમયપત્રકને કારણે શું ફાયદો થાય? તો કઈ બસ કે ટ્રેન ક્યારે આવશે અને ક્યારે ઉપડશે તેની બધી જાણકારી આપણને સમયપત્રકમાંથી મળી રહે છે. ચોથું, આપણે ક્યાં ક્યાં ટિકિટ લેવાની જરૂર પડે છે? તો આપણને બસમાં, ટ્રેનમાં, વિમાનમાં, સિનેમાઘરમાં, ગાર્ડનમાં, હોડીમાં, પ્રાણી સંગ્રહાલયમાં, મ્યુઝિયમમાં ટિકિટ લેવાની જરૂર પડે છે. પાંચમું, તમારા વર્ગના સમયપત્રકમાં પર્યાવરણના કેટલા તાસ છે? તો અમારા વર્ગના સમયપત્રકમાં પર્યાવરણના કુલ 6 તાસ છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4ના પર્યાવરણ વિષયનું આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પર્યાવરણ વિષયના ધોરણ 4ના દરેકે દરેક જે પાઠ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે swadhyay pothi છે તેના લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આ જે સ્વાધ્યાય પોથીના વિડીયો છે તે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર તમને એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મળી જવાના છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો જોઈ લેજો, સાથે સાથે તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો.